અનોખી સિદ્ધિઓ હાંસલ કરનાર દેશના વ્યક્તિઓને જી ટુ એચ એવોર્ડથી સન્માનિત કરાયા. આ કાર્યક્રમ આઇકોનિક ગોલ્ડ દ્વારા કેપી ગ્રુપ પ્રસ્તુત જી ટુ એચ એવોર્ડ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરત આઇકોનિક ગોલ્ડ દ્વારા આજરોજ સુરત ખાતે કેપી ગ્રુપ પ્રસ્તુત જી ટુ એચ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશની એવી વ્યક્તિઓને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા કે જેમણે પોતાની ફરજ દરમિયાન કે જીવન દરમિયાન અનોખી સિદ્ધિ હાંસલ કરી છે, દેશ અને દુનિયા સામે એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ અંગે માહિતી આપતા જી ટુ એચ એવોર્ડના આયોજક પિયુષ જયસ્વાલે જણાવ્યું હતું કે આ એવોર્ડ સમારોહનું આયોજન સાંજના સમયે કેટ્રોસ ક્લબ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં એવી વ્યક્તિઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કે જેઓ દેશ અને સમાજ માટે એક મિસાલ છે, જેઓએ અનોખી સિદ્ધિઓ હાંસલ કરી છે, જેમાં એન્કાઉન્ટર સ્પેશિયલિસ્ટ જમ્મુ કાશ્મીરના એસીપી શાહિદ પરવીન, પ્રિયા મોહિત, જયા કિશોરી, નાયાબ મિધા, મધુરિમા તુલી, પર્વપુરી સહિત અનેક એવી સેલિબ્રિટી સામેલ હતા. આ એવી વ્યક્તિઓ છે કે જેમણે પોતાના જીવન અને ફરજમાં એવી અનોખી સિદ્ધિઓ હાંસલ કરી દેશ અને સમાજ માટે એક પ્રેરક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આયોજકે વધુમાં જણાવ્યું હતું કે આ આયોજન પાછળનો ઉદ્દેશ્ય એ હતો કે આજે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક ખાસ ઉપલબ્ધિ મેળવતો હોય છે. જે વ્યક્તિઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા છે તે એવા વ્યક્તિઓ છે કે તેઓ સમાજ અને દેશ માટે એક મિસાલ છે અને યુવા પેઢી તેમની પાસેથી પ્રેરણા મેળવે તેવું તેમનું વ્યક્તિત્વ છે. તેમની વિશે વધુને વધુ લોકો અને ખાસ કરીને યુવા પેઢી માહિતગાર થાય, તેઓ પણ જીવનમાં કંઈક કરી બતાવવા માટે પ્રેરિત થાય તે માટે આ એવોર્ડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે જી ટુ એચ આયોજિત એવોર્ડ સમારંભની અંદર પીપી સવાણી ગ્રુપ વતી મને પણ એવોર્ડ મળી રહ્યો છે, એ બદલ ખૂબ જ આનંદની અને ખુશીની લાગણી છે. સુરતની ધરતી ઉપર આ રીતનો એવોર્ડ અથવા ઘણા બધા એવોર્ડ ફંક્શન થતા હોય છે, પણ ફક્ત સુરતના જ નહીં પણ આખા દેશના જે લોકોએ કંઈ ને કંઈ ફિલ્ડની અંદર કંઈક સારું કામ કર્યું હોય અથવા તો કોઈ સોશિયલ હોય, કોઈ દેશ પ્રત્યેનું હોય, તો એવા લોકોને ભેગા કરીને જે એવોર્ડ સમારંભ થઈ રહ્યો છે તે બદલ જી ટુ એચની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
મહેશભાઈ, કહેવાય છે કે તમે અનેક દીકરીઓના પિતા બન્યા, શું કહેશો?
ભગવાને મને મારા સંતાનોમાં બે દીકરા આપ્યા છે, મને દીકરી નથી આપી, પણ કદાચ એટલા માટે જ કદાચ બાવનસો દીકરીઓના પિતા બનવાનું સદભાગ્ય જે મને મળ્યું છે તે બદલ હું ભગવાનનો અને ભગવાન સાથે ભગવાનથી પણ ઉપર એવી દીકરીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.